તો ગીર સોમનાથના સુત્રાપાડામાં શરૂ કરવામાં આવતા આરઓ પ્લાન્ટનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સરકારી ગૌચર જમીન પર પ્લાન્ટ નાખવામાં આવતા ગામના કુવા તથા પાણીની પાઇપલાઇનને નુકસાન થશે તેવા આક્ષેપ સાથે ગામ લોકો અને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. વિરોધ વચ્ચે આરઓ પ્લાન્ટના અધિકારીએ સ્થાનિક પોલીસને સાથે રાખીને જમીનના કબજો સંભાળવાની કાર્યવાહી હાથ ધરી છે, જેનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આરઓ પ્લાન્ટ થકી સમુદ્રના ખારા પાણીને મીઠું બનાવવાના પ્રોજેક્ટનો વિરોધ જોવા મળી રહ્યો છે.
અમારા ગ્રામ પંચાયતનો જે વિરોધ છે, અમે રસ્તો ફાળવ્યો નથી, છતાં પણ એ લોકો આજે એની સાઈડ ઉપર આવવા માટેના સાધનો લઈને આવ્યા છે. એ માટે અમે ગ્રામજનો સાથે અને ગ્રામ પંચાયતની બોડી સાથે વિરોધ કરવા માટે આવ્યા છે. પહેલાં તો આ જે કલેક્ટર ગીર સોમનાથ સાહેબે જ્યારે આ જગ્યા ફાળવી છે બોતેર હેક્ટર, તેની અંદર અમારા ગામના ચૌદથી પંદર જણાના કુવા આવેલા છે, વીસ પચીસ પાઇપલાઇનો છે જેને નુકસાન થઈ રહ્યું છે. અને ગામનું ગૌચર આની પહેલાં પણ ગૌચર છે, તો ગૌચર શા માટે કલેક્ટર સાહેબે કયા બેઝ ઉપર ફાળવ્યું છે એ હવે વહીવટી પ્રક્રિયા છે, એ લોકો જાણે છે. અમે એ લોકો માટે સામે કેસ કર્યો છે ગુજરાત હાઈકોર્ટમાં, એકસો પાસઠ નંબરનો કેસ છે અમારો. એ પણ ગુજરાત સરકાર સાંભળતી નથી ને એ પણ કેસ પેન્ડિંગમાં એક ધારો તારીખ ઉપર તારીખ આપે છે.